rajkotની પ્રચલિત આશીર્વાદ school અને શ્રી રામેશ્વર મિત્ર મંડળના સંયુક્ત ઉપક્રમે આશીર્વાદ શાળા ખાતે free netrnidan cemp યોજવામાં આવ્યો હતો. નેત્રદીપ હોસ્પિટલ free netrnidan કેમ્પની સહભાગી બની હતી. free netrnidan કેમ્પમાં આશીર્વાદ સ્કૂલના ત્રણસો વિદ્યાર્થીઓ સહિત પાંચસોથી વધુ સ્થાનિક રહેવાસીઓએ કેમ્પનો લાભ લીધો હતો. વિદ્યાર્થીઓ અને વાલીઓના હિત માટે શાળાના સંચાલક વિરેન્દ્રભાઈ પટેલે વિના મૂલ્યે netrnidan કેમ્પ યોજ્યો હતો. netrnidan કેમ્પના લાભાર્થીઓએ કેમ્પ વિશે રાજીપો વ્યક્ત કર્યો હતો. સમગ્રપણે free netrnidan કેમ્પની વિસ્તૃત માહિતી આશીર્વાદ શાળાના સંચાલક વિરેન્દ્રભાઈ પટેલે પૂરી પાડી હતી.
વિરેન્દ્રભાઈ પટેલ, શાળા સંચાલક, શ્રી આશીર્વાદ school. આજે શ્રી આશીર્વાદ school અને રામેશ્વર મિત્ર મંડળ દ્વારા આ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કર્યું છે, કારણ કે ઘણા સમયથી અમે એક તકલીફથી પરેશાન હતા કે વિદ્યાર્થીઓની ફરિયાદ હતી કે બોર્ડમાં દેખાતું નથી. ઘણા બધા વિદ્યાર્થી એવા હતા, વાલીને અમે જાણ કરવા છતાં વાલીને સમય ન હોય કે એવું ઘણા બધા ઇસ્યુ હોઈ શકે. એટલે આપણે એવું આયોજન કર્યું કે અહીંયા જ દરેક વિદ્યાર્થી ચેક થઈ જાય. અહીંયા બુક સિવાય ઘણું બધું અમારે આપવાની અમારી રિસ્પોન્સિબિલિટી છે અને એ બાબતે અમારે અવેરનેસ રાખવું જ પડે, કારણ કે વાલી પોતે કામ ધંધામાંથી free ન હોય તો ઘણી વખત ન લઈ જઈ શકે. તો ફિટનેસ, ઓલ બોડી ફિટનેસ સાથે બોડી ચેકઅપ પણ અત્યારે પ્રક્રિયા ચાલુ છે. અને ખાસ નેત્રરોગ નિદાન કેમ્પમાં ડૉક્ટર સાપાવડિયા સાહેબ અને એમની ટીમ અમને ખૂબ હેલ્પ કરી રહી છે અને સાહેબનો આ બાબતે ઘણો બધો સહકાર મળ્યો છે. આશરે ત્રણસો જેવા અમારા વિદ્યાર્થી અને બસો અઢીસો બહારનું પબ્લિક છે કે આજુબાજુવાળા પેરેન્ટ્સ છે, એટલે લગભગ છસો સાતસો પેશન્ટનો આસપાસ ટાર્ગેટ આવે છે કે એટલા લોકોએ લાભ મળ્યો છે. મુખ્ય ઉદ્દેશ્યમાં એ છે કે વિદ્યાર્થીઓને જે કંઈ તકલીફ પડે છે એ વાલીને ઘણીવાર કહી નથી શકતા કે મને દેખાતું નથી, કામ છે કે તેમ છે. એટલે અમારો મેઇન ધ્યેય તો વાલી અને વિદ્યાર્થી અને એના પરિવાર ખાસ અમારી પ્રાયોરિટીમાં હોય છે. અને આજુબાજુની સોસાયટીમાં રામેશ્વર મિત્ર મંડળ છે, એમનો પણ સહકાર છે અને મિત્ર મંડળે પણ લાભ લીધો છે અને આજુબાજુની સોસાયટીમાં બધા રહીશોએ પણ સારો એવો લાભ લીધો છે.
મારું નામ તન્ના કૃપા છે. હું ધોરણ સાતમાં ભણું છું. મને લાગતું હતું કે મને આંખની તકલીફ છે, પણ અહીંયા અમારી સ્કૂલમાં કેમ્પ રાખવામાં આવ્યો, તેથી મને મદદરૂપ થઈ અને મેં આનો લાભ ઉઠાવ્યો. Thank you.
મારું નામ જુનેજા માયનુર ઉસ્માન ગનીભાઈ છે. હું ધોરણ અગિયારમાં આશીર્વાદ સ્કૂલમાં ગુજરાતી માધ્યમમાં ભણું છું. ચોમાસાની ઋતુ છે તો આંખનું એકવાર આછું આછું દેખાય ને એવું બધું થાય, ઘણી બીમારી રોગ થાય, તો અમારા પ્રિન્સિપલ શ્રી વિરેન્દ્ર સરે અમને અમારા માટે આ આયોજન કરેલ છે, જે ખૂબ જ સારું છે અને અમે સૌ વિદ્યાર્થી તેનો લાભ સારી રીતે લઈએ છીએ.
મારું નામ મોહનસિંહ રાજપૂત છે. શ્રી રામેશ્વર મિત્ર મંડળનો પ્રમુખ છું અને આજે નેત્ર યજ્ઞ જે રાખેલું છે, આશીર્વાદ school અને રામેશ્વર મિત્ર મંડળના સહયોગથી રાખેલું છે.
અને આમાં લગભગ પાંચસોથી છસો જણા સોસાયટી તથા વિદ્યાર્થીએ લાભ લીધેલ છે. આનું પાછળનું કારણ એવું હતું કે અત્યારના વિદ્યાર્થીઓ એટલે બાળકો નાનપણથી જ મોબાઈલ અથવા તો એવી કોઈ વસ્તુ, ટીવી એવી જોવે છે, જેથી એમને ભણવામાં તકલીફ પડતી હતી. સાહેબને ઘડી ઘડી એવું થતું હતું કે વિદ્યાર્થીનું ઓછું દેખાય, ઓછું દેખાય, તો સાહેબનું સજેશન થયું અને અમારે અહીંયા પ્રદીપભાઈ જે છે આ બેઠા, એમનું સહકાર હતો કે અમારી આઈ નેત્રદીપ હોસ્પિટલમાં સર્વિસ કરે છે, તો સાહેબને સજેશન કર્યું કે આપણે અહીંયા કેમ્પ રાખીએ. એટલે ચૌદ આઠ આજે બુધવારે કેમ્પ રાખેલો છે સહયોગથી, અને છોકરાઓ તથા સમગ્ર રાજનગર સોસાયટી, નવ સોસાયટી છે અમારી, એમાં બધાએ આમાં લાભ લીધેલ છે.
મારું નામ ઓપ્ટોમ વિશાલ ઝાલા છે. હું નેત્રદીપ મેક્સિવિઝન આઈ હોસ્પિટલમાં જોબ કરું છું એઝ એન ઓપ્ટોમેટ્રિસ્ટ. ઓકે, અત્યારે આપણે આજે આશીર્વાદ જે school છે એમાં કેમ્પનું આયોજન કરેલ છે, free આઈ ચેકઅપ કેમ્પનું, જેમાં student છે એમનું પણ આયોજન છે અને આસપાસમાં જે રહેવાસી છે એમના પણ આઈ ચેકઅપનું આયોજન કરેલું છે. તપાસમાં આપણે અત્યારે એમનું પ્રાઇમરી ચેકઅપ બધું થઈ જશે. એમાં નંબર જે હશે, કોઈ નંબર આવી જશે, બીજું છે મોતિયો, ઝામર, વેલ કે આવું કંઈ પણ હોય એનું પણ ચેકઅપ થઈ જશે. ઇન્ફેક્શન છે, બીજી કોઈ એલર્જી છે, એનું બધાનું ચેકઅપ થઈ જશે. અત્યાર સુધીમાં એપ્રોક્સિમેટ નાઇન્ટી ચેક થઈ ગયા છે અને હજુ એવું કહે છે કે ત્રણસો ચારસો જેવા હજુ આવશે. દર વર્ષે એકચ્યુઅલી છે ને બધાની આંખ ચેકઅપ થવી જ જોઈએ. વર્ષમાં એક વખત તો બધાએ ચેકઅપ કરાવવું જોઈએ. કમ્પ્લેન હોય કે ના હોય, એક વર્ષે ચેકઅપ તો કરાવવું જરૂરી જ છે.